પાળક સાહેબ અને બેનની હાજરીને માટે ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ. પાસ્ટરેટ કમિટી, મહિલા સંગતના પ્રમુખ અને કાર્યવાહક સમિતિને તમામ બહેનો અને આ વિસ્તારમાં વસતા Ranipur મંડળીના તમામ વાલા ભાઈ બહેનો, Khristi Gruh Jivan Saptahમાં આજના વચન લાવવાને માટે મને જે તક આપવામાં આવી છે તેને માટે મહિલા સંગતને કાર્યવાહક સમિતિનો હું આ સમયે આભાર માનું છું. રવિવારથી માંડીને બીજા રવિવાર સુધી સતત 8 દિવસ મંડળીના કુટુંબો મજબૂત બને તેને માટે બાઇબલમાંથી જુદા જુદા શાસ્ત્ર ભાગો લઈને વિષયો તૈયાર કરવામાં આવ્યા છે અને તેને આધારિત મુદ્રાલેખ અને આધાર વચન છે. મુદ્રાલેખ છે કે હું તો દ્રાક્ષાવેલો છું ને તમે ડાળીઓ છો, જે મારામાં રહે છે અને હું તેનામાં રહું છું, યોહાન 15:5. અને આધાર વાક્ય છે, તમે જઈને ફળ આપો અને તમારા ફળ કાયમ રહે, જેથી તમે મારે નામે જે કંઈ બાપની પાસે માગો તે તમને તે આપે. વાલા ભાઈ બહેનો, આજનો જે વિષય છે ભલાઈ કરનાર કુટુંબ. જુદા જુદા દિવસોમાં કુટુંબ શું કરી શકે એના વિશેની વાતો આપણે અલગ અલગ વિસ્તારમાં, મંડળીમાં, અલગ અલગ ફળિયાઓમાં અને એ ઘરોમાં આપણે જોઈ ગયા. આજનો વિષય ભલાઈ કરનાર કુટુંબ અને એના જુદા જુદા મુદ્દા છે કે મદદ કરનાર, કાળજી રાખનાર, દયા દર્શાવનાર, ઉદારતા દાખવનાર. કુટુંબની જ્યારે આપણે વાત કરીએ તો કુટુંબમાં જે જે વ્યક્તિઓ જોડાય છે, કોણ કોણ જોડાય છે કુટુંબમાં? એટલે કે પતિ અને પત્ની કુટુંબમાં જોડાય છે, કુટુંબમાં માતા પિતા જોડાય છે, કુટુંબમાં બાળકો જોડાય છે. અને ત્યારે આ કુટુંબના બધા સભ્યોની કેટલીક ફરજો હોય છે અને ખાસ કરીને ખ્રિસ્તી વિશ્વાસમાં કુટુંબ માટે બાઇબલ ઘણી બધી વાતો આપણને જણાવે છે. તો આ ખ્રિસ્તી કુટુંબ એ કેવું હોઈ શકે, કેવું હોવું જોઈએ? જે શાસ્ત્ર ભાગ આપણે વાંચ્યો એ શાસ્ત્ર ભાગ જ્યારે વંચાયો ત્યારે આપણે આપણા મનમાં એક દ્રશ્ય ખડું થયું, એ ભલો સમરૂની. હવે ભલા સમરૂનીના આ દ્રષ્ટાંતમાંથી આપણે ભલાઈ કરતું કુટુંબ શોધવાનું છે. ભલા સમરૂનીની વાત લઈને, ભલા સમરૂનીએ જે નમૂનો મૂક્યો એ લઈને ભલાઈ કરતું કુટુંબ કેવી રીતે ભલાઈ કરી શકે એ આપણે આ શાસ્ત્ર ભાગમાંથી શોધવાનું છે. તો 10મા અધ્યાયની અંદર શરૂઆતમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે 70 શિષ્યોને મોકલ્યા, તેમને અધિકાર આપ્યા, શિષ્યો ગયા, મહાન કામો કર્યા. અને એ સમયોમાં એક પંડિતે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે એ વાત કરીને વાત કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક પ્રશ્ન કર્યો કે ઉપદેશક, અનંત જીવનનો વારસો પામવા સારું મારે શું કરવું જોઈએ? ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કાઉન્ટર ક્વેશ્ચન કર્યો, સામે પ્રશ્ન કર્યો કે નિયમશાસ્ત્રમાં શું લખ્યું છે, તું શું વાંચે છે? અને ત્યારે તેણે જવાબ આપ્યો કે તારા દેવ પ્રભુ પર તારા ખરા હૃદયથી તથા તારા ખરા જીવથી તથા તારા પૂરા સામર્થ્યથી તથા તારા ખરા મનથી પ્રેમ રાખવો અને જેવો પોતા પર તેવો તારા પડોશી પર પ્રેમ રાખ્યો. પ્રભુ ઈસુએ કીધું, ઠીક છે, તે સારો જવાબ આપ્યો છે, એમ કર એટલે તું જીવ. શું કર? તારા પ્રભુ પર તારા પૂરા બળથી, સામર્થ્યથી, મનથી, હૃદયથી તું પ્રીતિ કર ને તારા ઉપર કરે છે એવો પ્રેમ તારા પડોશી ઉપર, એવું કરીશ તો તું જીવીશ. પણ વળી આ પંડિત જરા વધારે પોતાની વિદ્વતા બતાવે છે અને કહેતો, પ્રભુ, મારો પડોશી કોણ? અને હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ અહીંયા શરૂ થાય છે. ભલાઈ તો બધા કરે ને. આપણે કોઈકની વાત કરીએ, કોઈક વ્યક્તિની, આપણે કે બહુ ભલો માણસ છે, આપણે આવો શબ્દ એના માટે ઉચ્ચારે છે નહીં, આ બહુ ભલો માણસ છે. તો એ ભલા માણસમાં ભલાઈ શોધવાના આપણા વિચારો કયા? મારી દ્રષ્ટિમાં ભલો માણસ કોઈક જુદો હોઈ શકે, પાળક સાહેબની દ્રષ્ટિમાં એ ભલો માણસની વ્યાખ્યા જુદી હોઈ શકે, રિક્સનભાઈના, સંદીપભાઈના, વિજયસિંહભાઈના, તમારા દરેકના મનની અંદર ભલા માણસની વ્યાખ્યા જુદી હોઈ શકે. મારા માટે ભલો માણસ એટલે આખા જગત માટે ભલો માણસ ને. ભલો માણસ, ભલાઈ તો બધા જ કરે, આવું બધાય કહે છે કે ભલાઈ તો બધા જ કરે, પણ ખ્રિસ્તી કુટુંબની ભલાઈ કેવી હોવી જોઈએ, ખ્રિસ્તી કુટુંબે કેવી રીતે ભલું કરવું જોઈએ? લુકની સુવાર્તાના 10મા અધ્યાયની 31મી કલમથી 35મી કલમની અંદર સીધી વાત આવે છે. જે પેલા માણસને માર માર્યો એ બધું આપણે વાંચ્યું નહીં, પણ સીધું ત્યાં લખ્યું એક યાજક ને લેવી ત્યાંથી પસાર થયા અને ત્યાંથી એક સમરૂણી પણ પસાર થયો. અને આ દ્રષ્ટાંત આપણે નામ આપી દીધું ભલો સમરૂણી, એવું નામ આપણે આપ્યું, એ રીતે આપણે એને ઓળખીએ છીએ. હવે આ જે કલમો છે એની અંદર એક વટે માર્ગું છે અને કેટલાક લૂંટારુઓ તેને લૂંટી લઈને માર મારીને અધમુઓ મૂકીને જતા રહે છે. હવે ત્યાં એક શબ્દ છે, ત્યાં લખ્યું છે દૈવયોગે. દૈવયોગે તમે જો, એ અરણ્યની જગ્યા છે ને, યરૂશાલેમથી યરીખો જતા રસ્તામાં મોટું અરણ્ય આવે છે. એ વન વગડામાં લૂંટારુઓ એ વન વગડામાં સંતાઈ રહે અને એથી કરીને આ વટે માર્ગુ ત્યાંથી પસાર થઈ રહ્યો છે. એની પાસે કદાચ પૈસા હશે, એની પાસે કંઈ જર ઝવેરાત હશે, એની પાસે લૂંટી લેવાની ચીજ વસ્તુઓ હોઈ શકે અને તો જ કોઈ માણસ એને લૂંટે, એ સિવાય કોઈ લૂંટે નહીં. ખોટી મહેનત કોઈ લૂંટારું પણ કરે નહીં. અને એને મૂકીને જતા રહ્યા માર મારીને. ત્યારે લખ્યું છે કે દેવ યોગે ત્યાં એક યાજક પસાર થયો, તે આ ઘાયલ માણસને જોઈને બીજી બાજુએ ચાલ્યો ગયો. Okay, good. આગળ ફરી આગળ લખ્યું છે, દૈવ યોગે એક લેવી ત્યાંથી પસાર થયો અને તે પણ આ ઘાયલ માણસને જોઈને બીજી બાજુએ થઈને ચાલ્યો ગયો. બંનેને પુષ્કળ કામો હતા. બંને જણને, યાજકને યાજક પદ અદા કરવાનું હશે, મંદિરમાં ધૂપ બાળવાના હશે, લેવીને યાજકને મદદ કરવાનું કામ કરવાનું હશે. સમજી શકાય એવી વાત છે કે આપણે જ્યારે રસ્તામાં જઈએ અને કોઈનો અકસ્માત થયેલો જોઈએ અને ત્યારે ઘણી વાર આપણે બોલીએ છીએ, અરે કોઈ ફોન તો કરો 108ને. અરે ભાઈ, તમે જે બોલો છો તમે જ ફોન કરો ને. આપણે ભલાઈ કરવાનું કોઈક બીજાના માથે મૂકી દઈએ છીએ, હે ને, કે પોલીસને બોલાવો, એમ્બ્યુલન્સને બોલાવો, કોઈ રિક્ષામાં નાખે. આપણે સૂચન કરીએ છીએ, પણ એ સૂચનનો અમલ આપણે જાતે કરતા નથી, હે ને? અને એથી કરીને આ બંને જણને પુષ્કળ કામ હોવાથી પેલા માણસને નજરઅંદાજ કરે છે અને એને જોઈને બીજી બાજુ જતા રહે છે. હવે આવે છે ત્રીજી એક વ્યક્તિ અને ત્યાંથી એક સમરૂની પસાર થાય છે. હવે ભલાઈની વાર્તા શરૂ થઈ. ભલાઈની વાર્તા હવે શરૂ થઈ. એક કુટુંબ પોતાના પડોશી જે જરૂરિયાતમંદ છે તેમના પ્રત્યે કરુણા અને બલિદાનયુક્ત ભલાઈ બતાવીને સારું કરી શકે છે. આ શાસ્ત્ર પાઠની જે વાત છે એ આપણને એવું જણાવે છે કે સાચી દયા ધાર્મિક અથવા સામાજિક ભેદભાવોથી પર છે, એ દૂર છે. આપણે કોઈના તરફ જ્યારે ભલાઈ કરીએ તો આપણે ખ્રિસ્તી છીએ, એટલે આપણા ખ્રિસ્તી ભાઈઓને તો આપણે મદદ કરીએ જ, પણ ભલાઈ એ તમામ ધાર્મિકતાથી પર છે, એ તમામ સામાજિકતાથી પર છે અને એ દયાથી પણ પર છે. દરેક વ્યક્તિ ઉપર આપણે એ ગમે તે જાતિ, ધર્મ, ઓળખ, દેશ, એ ગમે તે વ્યક્તિ હોય એના તરફ આપણે ભલાઈ દર્શાવવી પડે. આ ભલા સમરૂના પાઠમાં આ વાત આવે છે.
જે વ્યક્તિ માર ખાઈને પડેલો એને આ સમરૂની ઓળખતો નહોતો, કારણ કે કદાચ ને એ માર ખાધેલી વ્યક્તિ કોઈ બીજા શહેરનો હોઈ શકે, એ સમરૂની નહીં હોય, એ કદાચ યહૂદી હોઈ શકે છે, કદાચ આમ્મોની હોઈ શકે છે, કદાચ મોઆબી હોઈ શકે છે. એ સમયના જે પ્રજાઓ હતી એમાંનો કોઈ પણ હોઈ શકે છે. પણ આ સમરૂનીએ દેશ, જાતિ, ધર્મ એણે જોયા અને એણે ભલાઈની શરૂઆત કરી. એ બલિદાનયુક્ત કરુણા એણે આ સમરૂનીએ પેલા વ્યક્તિ તરફ દર્શાવી. તો આ દ્રષ્ટાંતના કેટલાક મૂળભૂત સિદ્ધાંતો છે. સમરૂની પેલી વ્યક્તિની પાસે ગયો અને એણે શું શું કર્યું એના કેટલાક મૂળભૂત સિદ્ધાંતો છે. અવેરનેસ, સભાનતા, અને એટેન્શન એટલે કે ધ્યાન. પેલા બે વ્યક્તિ તમે વાંચો, યાજકને લેવી નીકળ્યા અને એ માણસને જોઈને બીજી બાજુ જતા રહ્યા. એમણે એમના તરફ સભાનતા ના દર્શાવી, એના તરફ એમણે ધ્યાન પણ ના આપ્યું, એટેન્શન પણ ના આપ્યું. પણ આ જે સમરૂની નીકળે છે તો અહીંયા લખવામાં આવ્યું છે 33મી કલમ, સમરૂની માર્ગે ચાલતા ચાલતા જ્યાં તે પડ્યો હતો ત્યાં આવ્યો અને તેને જોઈને તેને કરુણા આવી. એણે સભાનતા કોઈક વ્યક્તિ પડ્યો છે, એ કણસી રહ્યો હશે, એને માર્યો હતો એટલે એને દુખતું હશે, એ રડી રહ્યો હશે, એ બૂમો પાડતો હશે, મને બચાવો, મને બચાવો, મને દવાખાને લઈ જાઓ, મારી હેલ્પ કરો, કદાચ બૂમો પાડતો હશે. સમરૂનીએ એના પ્રત્યે સભાનતા દર્શાવી. વાલા ભાઈ બહેનો, ભલાઈ કરતા જે વ્યક્તિને ભલાઈની જરૂર છે એની પ્રત્યે આપણી સભાનતા હોય, અવેરનેસ હોવી જરૂરી છે. જો આપણે સભાન નહીં થઈએ તો એ સામેની વ્યક્તિની જે મુશ્કેલી છે એની આપણને ખબર પડશે નહીં. અને પછી એના પ્રત્યે ધ્યાન આપ્યું, એટેન્શન. તમે જુઓ, જે કંઈ બની રહ્યું છે એના તરફ આપણે દ્રષ્ટિ ખુલ્લી રાખીને બરાબર ધ્યાન આપવાનું છે. જો ધ્યાન નહીં આપે તો આપણે રસ્તા પરથી પસાર થઈ જઈશું અને પછી ઘરે આવીશું ને આપણે બનાવીશું કોઈ, અરે હું હમણાં જ ત્યાંથી પસાર થયો, મને તો ખબર જ નહીં કે આવું બન્યું હતું. સભાનતા કેળવવાની જરૂર છે અને ધ્યાન આપવાની જરૂર છે. ભલું કુટુંબ બીજાઓના દુઃખ અને સંઘર્ષોને અવગણતા નથી. ભલું કુટુંબ બીજાના દુઃખ અને સંઘર્ષોને એ ક્યારેય અવગણતા નથી અને એમને ટાળતા પણ નથી, પણ એમના પ્રત્યે ધ્યાન આપે છે અને સભાન પ્રયત્નો કરે છે. ધ્યાન આપે છે અને સભાન પ્રયત્નો કરે છે. એનો અર્થ એ થાય કે નજીકના પડોશીઓ પ્રત્યે આપણે ધ્યાન આપવું જોઈએ. બીજો સિદ્ધાંત છે કમ્પેશન, કરુણા અને એમ્પથી, સહાનુભૂતિ. કરુણા અને સહાનુભૂતિ અહીંયા લખ્યું છે, તેને તેના પર કરુણા આવી.
દુખી માણસ, એકલો, અટુલો, ભયંકર માર પામેલો, કણસતો માણસ, રસ્તા પર ધૂળમાં પડેલો, મેલો ઘેલો થઈ ગયો હશે, કપડાં ફાટી ગયા હશે, બધું લૂંટાઈ ગયું હશે, એના પ્રત્યે અનુકંપા દર્શાવવી. આ સમરૂનીએ એની પાસે ગયો, એને એની પર કરુણા આવી ત્યારે પાસે ગયો. વગર કરુણાએ પાસે જઈ શકાય નહીં. અને એથી કરીને ખ્રિસ્તી કુટુંબે આ દ્રષ્ટાંતને અનુસરીને બીજાઓના દુઃખ પ્રત્યે સહાનુભૂતિ બતાવવી જરૂરી છે, કરુણા દર્શાવવી જરૂરી છે. અને જ્યારે આપણે કોઈને મુશ્કેલીમાં જોઈએ છીએ ત્યારે આપણે એની કાળજી લઈને એને મદદ કરવાની જરૂર છે. આગળ વધીએ છીએ. આ દ્રષ્ટાંતનો બીજો જે સિદ્ધાંત છે, કાર્ય એટલે એક્ટ અને જોખમ એટલે કે રિસ્ક. સમરૂની આ માર ખાધેલી વ્યક્તિને જોઈને કરુણા આવી, તેની પાસે ગયો અને તેના ઘા પર તેલ, દ્રાક્ષારસ રેડીને પાટા બાંધ્યા અને તેને પોતાના જાનવર પર બેસાડીને ઉતારામાં લઈ ગયો અને તેની માવજત કરી. એણે કાર્ય કર્યું, એ એક્શનમાં આવી ગયો. આપણે કોઈ દુઃખમાં છે, મુશ્કેલીમાં છે, તો આપણે એક્શનમાં આવી જઈએ. કોઈ મદદ માગે કે ન માગે, ખ્રિસ્તી વ્યક્તિએ, ખ્રિસ્તી કુટુંબે એક્શનમાં આવી જવું પડે અને જોખમ પણ ઉઠાવવું પડે. એ વ્યક્તિ કોણ તો કોને ખબર, હેને? એને મારીને કોણ જતું રહ્યું કોને ખબર? કદાચ ને આ સમરૂને ઉઠાવીને લઈ જાય, એને દવા દારૂ કરે ને એના સગા સંબંધીઓ આવીને આ સમરૂની ઉપર આક્ષેપ મૂકે તો ત્યાં માર્યો હશે, ત્યાં લૂંટી લીધું હશે. જોખમ ઉઠાવવાનું છે. દયા કરવા માટે જોખમ ઉઠાવવાનું છે. આપણે રસ્તામાં જઈએ ને અકસ્માત થાય તો લોકો કેમ એ અકસ્માતમાં સપડાયેલી વ્યક્તિને મદદ નથી કરતા? કારણ કે જ્યારે દવાખાને લઈ જાઓ ને એટલે ત્યાં દવાખાનાવાળા પહેલાં જ કહે કે આ પોલીસ કેસ છે, પોલીસમાં નોંધાવો. એટલે જે લઈ ગયો ને સૌથી પહેલાં એણે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડે. પણ પછી ભારત સરકારે કાયદો ચેન્જ કર્યો કે તમને કંઈ પ્રશ્ન પૂછવામાં નહીં આવે, તમારે અમને દવાખાને લઈ જવાના. જોખમ ઉઠાવવું પડે વાલા ભાઈ બહેનો. આ દ્રષ્ટાંત આપણને મુશ્કેલીમાં, દુઃખમાં પડેલી વ્યક્તિ તરફ જોખમ ઉઠાવવાનું કહે છે અને કાર્ય કરવાનું આપણને શીખવે છે. પછી બીજો સિદ્ધાંત આવે છે આ દ્રષ્ટાંતમાં, જનરોસિટી, ઉદારતા અને સેલ્ફ સેક્રિફાઈસ, આત્મ બલિદાન. એની પાસે ગયો, એના ઘાને ધોયા, એની પર તેલ ચોપડ્યું, પોતાના જાનવર પર બેસાડ્યો અને એની માવજત કરી.
એક કુટુંબ પોતાનો સમય ને શક્તિ અને નાણાં ઉદારતાથી આપીને બીજાનું ભલું કરે છે. એણે પોતાની પાસે જે હતું, એ જે તેલ હતું, દ્રાક્ષરસ હતું, એ એના પીવાને માટે હતો. એનો જે સરસામાન હતો એની મુસાફરી માટે હતો. પણ એણે એ પોતાની વસ્તુઓ પેલી વ્યક્તિને માટે આપી દીધી. એક ખ્રિસ્તી કુટુંબ પોતાનો સમય, શક્તિ અને નાણાં એ ઉદારતાથી બીજાને આપીને ભલું કરી શકે છે અને તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે વધુ ને વધુ પ્રયાસો કરે છે. વાલા ભાઈ અને બહેનો, બીજો એક સિદ્ધાંત આમાં દ્રષ્ટાંતમાં આપણને જોવા મળે છે, કમિટમેન્ટ, પ્રતિબદ્ધતા અને ફોલોઅપ, કાળજી રાખવી. આગળ આપણે અહીંયા વાંચીએ છીએ, અહીં લખ્યું છે કે ઉતારાવાળા પાસે લઈ ગયો, 35મી કલમ, અને 2 દિનાર આપીને ઉતારાવાળાને કહ્યું કે એની માવજત કરજે ને એ કરતાં જે કંઈ વધારે ખર્ચ લાગશે તે હું પાછો આવીશ ત્યારે તને આપીશ. ફોલોઅપ, એ વ્યક્તિને ઉતારાવાળા પાસે લઈ ગયો, એની જવાબદારી એને સોંપી અને કે તું આની માવજત કરજે, મારે કામ છે, હું જઉં છું, મારે ઉતાવળ છે, હું રોકાઈ શકું એમ છે નહીં. પણ એ કામને બાજુ પર હડસેલીને એના માટે પુષ્કળ કામ કર્યું અને પછી પોતાનું કાર્ય કરવા એ ગયો. આગળના બે જણામાં આપણે જાણ્યું કાર્યને મહત્વ આપ્યું, પોતાના કાર્યને મહત્વ આપ્યું ને પોતાની ભલાઈને બાજુ પર રાખી. આ સમરૂણીએ પોતાની ભલાઈને આગળ કરી અને પોતાના કાર્યને પાછળ રાખી. એ કટિબદ્ધ થયો કે મારે આને દવાખાને પહોંચાડવો છે એટલે પહોંચાડવો છે, ગમે તે થાય. ખ્રિસ્તી કુટુંબે કોઈના પ્રત્યે દયા દર્શાવીને, કટિબદ્ધતા દર્શાવી, એના પ્રત્યે ભલાઈનું કામ કરવું એ આપણને આ દ્રષ્ટાંત શીખવે છે. પાછી ઉપર છેલ્લી મદદ નથી કે એને ઉતારાવાળા પાસે સોંપીને પછી જતો રહ્યો, પછી ફરી પાછો આવ્યો નહીં. વાર્તા એ અટકી ગઈ છે, પણ એણે એમ કીધેલું ને ઉતારાવાળાને, હું પાછો આવીશ, કદાચ આવ્યો પણ હશે. એનીથી કરીને ઉપર છેલ્લી મદદ નહોતી. તો આ દ્રષ્ટાંત આપણને શીખવે છે કે ઉપર છેલ્લી મદદ નહીં, અધૂરી મદદ છોડી દેવી નહીં. જે એનું ગંતવ્ય સ્થાન છે ત્યાં સુધી એ વ્યક્તિને હેલ્પ કરવી. આ જે દુઃખી માણસ હતો, માર ખાધેલી વ્યક્તિ હતો, એનું ગંતવ્ય સ્થાન એ હતું કે સાજો થાય અને પોતે હરીફરી શકે, એને ખબર પડે કે હવે હું સભાન અવસ્થામાં છું, હું મારા ઘરે જઈ શકીશ, ત્યાં સુધીની કાળજી લેવામાં આવી. તો હવે આપણે કેટલાક વ્યવહારુ પગલાં જોઈએ. આ દ્રષ્ટાંતમાંથી કેટલાક વ્યવહારુ પગલાં. આપણે વ્યક્તિગત બાબતો જોઈ, હવે સામુદાયિક એટલે સમાજમાં આ દ્રષ્ટાંતને લાગુ કરીને કેવી રીતે ભલાઈ કરી શકીએ. આપણી આજુબાજુ બનતી ઘટનાઓની બાબતો અહીંયા નોંધવામાં આવી છે.
પાલક બાળકોને ટેકો આપવો. પાલક બાળકો એટલે જેઓ અનાથ છે અને એમની કાળજી કોઈક લઈ રહ્યું છે, જેમ કે અનાથ આશ્રમો. એ પાલક બાળકો છે, માતા પિતા નથી, એમને કોઈક બીજું પાળી રહ્યું છે. પાલક બાળકોને ટેકો આપવો. એક કુટુંબ પાલક સંભાળમાં રહેલા બાળકને માટે પોતાનું ઘર ખુલ્લું મૂકી શકે છે. તમારે કોઈ નથી, આવો મારા ઘરે, તમે એક દિવસ રહો, 2 દિવસ રહો અને જમો. અથવા આપણે બેબી સિટિંગ કરી શકીએ છીએ. આપણી પડોશમાં કોઈ એવું કુટુંબ છે કે જે નોકરી કરે છે, નાનું બાળક છે અને આપણે ઘરે છે, આપણે કે તમે નોકરી કરો અથવા તમે શહેરવા જાઓ, તમારા બાળકને હું સાચવીશ, તમારું બાળક તમને સિટીમાં તમને શોપિંગ નહીં કરવા દે. તમે બેબી સિટિંગ કરી શકો છો. ભલાઈનું કામ આવી રીતે આપણે કરી શકીએ છીએ. જરૂરી ચીજ વસ્તુઓ આપીને. હમણાં 21 તારીખે ઘણી બધી કીટ જરૂરિયાતમંદોને વહેંચવામાં આવી. હજુ 19 તારીખે, હજુ એના પછી ક્રિસમસ ઉપર ને જરૂરિયાતમંદોની જરૂરિયાત પૂરી કરવી એ ભલાઈનું કાર્ય છે ને એ સામુદાયિક કાર્ય છે, વ્યક્તિગત નથી. સમાજને અસર કરતા છે, એટલે સમાજમાં કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત હોય એના પ્રત્યે ભલાઈ દર્શાવવાની છે. બીજી વાત સામુદાયિક છે, વૃદ્ધ અથવા અપંગ પડોશીઓને મદદ કરો. કેવી રીતે મદદ કરી શકીએ? કોઈ વૃદ્ધ દંપતી છે, એકલા છે, તો લાવો હું તમને દૂધની થેલી લઈ આપું, લાવો હું તમારા માટેથી બજારમાં જઈને કરિયાણું લઈ આવું, તમે રહેવા દો, હું શાકની લારી ઉપરથી તમારા માટે શાક ખરીદી આવું. બની શકે ને એવું? આપણે વૃદ્ધ અને અપંગ પડોશીઓને મદદ, સ્વયંસેવક બની શકીએ છીએ ભલાઈનું કામ કરવાને માટે. બીજું છે, પડોશમાં સહાયનું આયોજન કરવું. જેવી રીતે આશ્રય સ્થાનો છે, કુદરતી આફતોના સમયમાં જે પીડિતો છે એમને આપણે જૂથમાં જઈને મદદ કરી શકીએ છીએ. જેમ કે ધરતીકંપ વખતે રાણીપુરમાંથી આપણે 100 ઉપરાંત કીટો ગાંધીધામમાં લઈને ગયા હતા. બોરસદમાં એ ચરોતરમાં પુષ્કળ વરસાદ પડ્યો અને ચર્ચમાં પુષ્કળ પાણી ભરાઈ ગયું, ત્યારે મંડળીમાંથી સહાય લઈને ગયા. સામુદાયિક કાર્ય, આવી કુદરતી આફતોમાં આપણે સમુદાયને મદદરૂપ બની શકીએ છીએ અને એમને ખોરાક કે દવા કે અન્ય ચીજ વસ્તુઓ આપણે એમને આપી શકીએ છીએ. બીજી એક સામુદાયિક જવાબદારી છે, ફસાયેલા વાહન ચાલકોને મદદ કરવી. ઘણી બધી વાર એવું બને કે પુષ્કળ વરસાદ પડે ત્યારે સિટીમાં બહુ પાણી ભરાઈ જાય, આપણે વાહન લઈ નીકળે, આપણું વાહન ખોટકાઈ જાય અને ત્યાં ઊભું રહી જાય. હવે આપણે વાહનને હાથથી ખેંચી શકતા નથી, તો શું બને છે? ઘણી બધી વાર આપણે માર્ક કર્યું છે, આજુબાજુમાં રમતા આવા નાના નાના છોકરા આવી જશે, અંકલ અંકલ અંકલ, ધક્કો મારશે. આ એક નાનું ભલાનું કાર્ય છે સમુદાય માટે, વાલા ભાઈ બહેનો. આ દ્રષ્ટાંતમાં શીખવા મળે છે. રસ્તા પર ફસાયેલા વાહન ચાલકોને મદદ કરવી. થોડા વર્ષો અગાઉ હું અને મારી વાઈફ ને મારા બે છોકરા અમે સ્કૂટર પર આવતા અને પીપળજ ચાર રસ્તા ઉપર કચરા પેટી અમારી એક્સલ તૂટી ગઈ સ્કૂટરની. હવે ત્યાંથી એ ચાર જણા, બાળકો મારા બંને નાના હતા, એક ભાઈ નીકળ્યા અને અમને ઘર સુધી પહોંચાડ્યા. ગયા અઠવાડિયે પણ મારે એવું બન્યું, નારોલ સર્કલ બ્રિજ પાસે મારું પેટ્રોલ ખતમ થઈ ગયું. કેવી રીતે ખતમ થઈ ગયું અને મને ખબર પડી નહીં. અને હું ચલાવતો જતો તો એક ભાઈ આવ્યા અને મને ત્યાંથી ચાર રસ્તા ઓળંગીને છેક આગળ રિલાયન્સના પેટ્રોલ પંપ સુધી લઈ ગયા. ફસાયેલા વાહન ચાલકોને મદદ કરવી. એ ભાઈએ, બંને ભાઈઓએ મારા ને મારા કુટુંબ પ્રત્યે ભલાઈ દર્શાવી. હું ફસાયેલો હતો, મારાથી વાહન ખેંચી શકાય એવું હતું નહીં, હું બહુ થાકી ગયો હતો, પણ એ ભાઈએ મને છેક પેટ્રોલ પંપ સુધી પહોંચાડ્યો. આપણે એવી રીતે ભલાઈનું કામ કરી શકીએ છીએ. તો લુક 10 અને 31થી 35ના ભલાસરના દ્રષ્ટાંતની કેટલીક આશ્ચર્યજનક બાબતો હવે જોઈએ. આપણે કેટલાક સિદ્ધાંતો જોયા અને કેટલાક સામુદાયિક ભલાઈના કામો જોયા. હવે એની આશ્ચર્યજનક બાબતો જોઈએ. સૌથી પ્રથમ આપણે નોંધ લેવાની જરૂર છે. કલમ 33, નોંધમાં લેવું. જે જરૂરિયાતમંદ છે એના પ્રત્યે આપણે ધ્યાન આપીને એને નોલેજમાં લઈ શકીએ છીએ. બીજી આશ્ચર્યજનક બાબત છે સભાન બનવું અને જાગૃત બનવું. કલમ 33, તેણે તેને જોયો. સભાન બનવું અને જાગૃત. ત્રીજું, પોતાની વસ્તુઓ વાપરો. આ સમરૂનીએ પોતાની વસ્તુઓ વાપરી, પોતાનું તેલ વાપર્યું, પોતાનું જાનવર વાપર્યું, એની પાસે કપડાં હશે કે રૂ હશે એના ઘા સાફ કર્યા. ત્રીજી આશ્ચર્યની બાબત છે યોગ્ય જગ્યાએ પહોંચાડો. યોગ્ય જગ્યાએ, ચાહે કોઈના ઘરે પહોંચાડી શકો, જરૂર હોય તો હોસ્પિટલ પહોંચાડી શકો, કોઈને સ્કૂલ વિદ્યાર્થીને પરીક્ષા છે સ્કૂલે પહોંચાડી શકો. ઘણી બધી એવી જગ્યાઓ છે, યોગ્ય જગ્યાએ લઈને જાઓ. કલમ 34. પાંચમું છે બલિદાન આપવું. આ માણસે ખર્ચ ચૂકવ્યો, હું પાછો આવીશ, અત્યારે આટલા પૈસા રાખો, એ ઉપરાંત જે ખર્ચ થશે એ હું તને ભરીપૂરી આપીશ. હે ને? બલિદાન આપો, બલિદાન યુક્ત ભલાઈ. અને છેલ્લું છે જવાબદારી લો. 35મી કલમમાં હું પાછો આવીશ અને તને એના પૈસા ભરીપૂરી આપીશ. જવાબદારી લો. વાલા ભાઈ બહેનો, ભલાઈ કરનાર કુટુંબ તરીકે આ બધી બાબતો હું ને તમે ધ્યાનમાં રાખી શકીએ છીએ. બાઇબલના જે સિદ્ધાંતો છે આ દ્રષ્ટાંતમાં, એના ઉપરથી આવતા સામુદાયિક કામો, સમાજના કામો અને એના ઉપરથી આપણને જાણવા મળતી કેટલીક આશ્ચર્યજનક બાબતોને ધ્યાનમાં લઈને ખ્રિસ્તી કુટુંબ બીજાઓ પ્રત્યે ભલાઈ કરી શકે છે. આમેન.